નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે દસ એવા જંતુનાશક દવાના ટેકનિકલ વિશે જાણવાના છીએ કે ટેકનિકલ કેવી રીતે કામ કરે, કયું ટેકનિકલ કયા કયા કીટકો પર વધારે અસર કરે અને કઈ રાસાયણિક દવા પર કઈ ટેકનિકલ આવે. એટલે કે ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે બજારમાં જંતુનાશક દવા લેવા જાઓ ત્યારે ખાલી દવાની કંપની અને તેના પર લખેલું નામ જોતા હશો, તેમાં કયું ટેકનિકલ આવે તે ખેડૂત મિત્રો વધારે પડતા જોતા નથી. તેથી આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે કયું ટેકનિકલ કયા કીટકો પર સૌથી વધારે અસર કરે, જેથી જ્યારે પણ તમે બજારમાંથી દવાની ખરીદી કરો ત્યારે ખેડૂત મિત્રોને આસાની રહે. પહેલાં ટેકનિકલની વાત કરીએ તો ક્લોરાન્ટ્રાનિલિપ્રોલે અઢાર પોઈન્ટ પાંચ ટકા એસસી સાથે આવે. આ ટેકનિકલ મિત્રો લગભગ બધી જ પ્રકારની ઈયળ પર નિયંત્રણ કરે છે, જેને તમે ચાલીસથી પચાસ એમએલ લગભગ એક એકરમાં ડોઝ આપવાનો હોય છે અને આ એક સિસ્ટમિક ઇન્સેક્ટિસાઇડ છે. આ ટેકનિકલ એફએમસીના કોરાજનમાં, ટીજીસીપીના એકનોલાઇટમાં, એગ્રોલાઇફની સિટીઝનમાં વગેરે દવાઓમાં તમને આ ટેકનિકલ જોવા મળી જાય છે. એટલે કે ખેડૂત મિત્રો, તમે આ ટેકનિકલ કોઈપણ કંપનીની દવામાં જોવો ત્યારે સમજવું કે આ ટેકનિકલ ઈયળ બધા જ પ્રકારની ઈયળોને નિયંત્રણ કરે છે. બીજા નંબરના ટેકનિકલની વાત કરીએ તો એસિટામિપ્રિડ વીસ ટકા પાવડર ફોર્મમાં આવે છે. હવે એસિટામિપ્રિડ ટેકનિકલ જો કોઈ કંપની આપતી હોય તો તે કેવલ સફેદ રસસૂચક માખી એટલે કે વ્હાઇટ ફ્લાયને કંટ્રોલ કરવાનું કામ કરે છે, જેને તમારે દોઢસોથી બસો ગ્રામ એક એકરમાં ઉપયોગ કરવાનો રહેશે. આ ટેકનિકલ યુનિવર્સલનું પ્રાઇડમાં, સુફિલનું પ્રાઇઝમાં, ક્રોપનું પ્રાઇમમાં વગેરેમાં તમને આ ટેકનિકલ જોવા મળી જશે. એટલે તમે એસિટાપ્રિમિડ જો કોઈ કંપનીમાં જોવો તો એ કેવલ અને કેવલ સફેદ રસસૂચક માખીને કંટ્રોલ કરે છે. હવે ત્રીજા નંબરના ટેકનિકલની વાત કરીએ તો પ્રોફેનોફોસ ચાલીસ ટકા અને સાયપરમિથ્રિન ચાર ટકા જે એસી ફોર્મમાં આવે. આ બંને ટેકનિકલ મુખ્ય રીતે ઈયળો, થ્રિપ્સ અને રસચૂચક કીટકોને નિયંત્રણ કરે છે. સામાન્ય રીતે આ ટેકનિકલ આપતી દવાઓ બજારમાં સસ્તી જોવા મળે છે, જેનો તમારે અઢીસોથી ત્રણસો ગ્રામ એકરમાં ઉપયોગ કરવાનો રહેશે. આ ટેકનિકલ તમને નાગાર્જુનની પ્રોટેક્સમાં, સિજન્ટાની પ્રોલિથ્રિનમાં અને ભારત એગ્રીના રોકેટમાં જોવા મળશે. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં બતાવેલ જાણકારી મુખ્ય રીતે તમને જણાવવાનું છે કે કયું ટેકનિકલ કયા કીટકો પર સૌથી વધારે અસર કરે છે.
જેથી ખેડૂતોને આસાની રહે. હવે ચોથા નંબરના ટેકનિકલની વાત કરીએ તો એસીફેટ પિચોતેર ટકા, જે પાવડર ફોર્મમાં આવે. આ ટેકનિકલ પાનમાં લાગેલ રસચૂચક કીટકો અને એફિડ નામની માખીઓ વગેરે કીટકોનો કંટ્રોલ કરે છે, જેને તમારે અઢીસોથી ત્રણસો ગ્રામ એક એકરમાં ઉપયોગ કરવાનો રહેશે. આ ટેકનિકલ તમને ટાટાના એસેટાફમાં, અડામાની એસીમેનમાં, સિજન્ટાના એબિકમાં વગેરે અલગ અલગ કંપનીઓની દવા ઉપર તમને જોવા મળી જશે. હવે પાંચમા નંબરના ટેકનિકલની વાત કરીએ તો એમામેક્ટિન બેન્ઝોઇટ, જે પાંચ ટકા સોલ્યુબલ ગ્રેન્યુલમાં આવે છે, એટલે કે સેવની આકૃતિમાં તમને જોવા મળશે. આ ટેકનિકલ ઈયળો અને સાથે સાથે રસચૂચક કીટકોનું કંટ્રોલ કરે છે, જેને તમારે એંશીથી સો ગ્રામ એક એકરમાં ઉપયોગ કરવાનો રહેશે. આ ટેકનિકલ તમને ક્રિસ્ટલની પ્રોક્લેન, જે ભારત એગ્રી દ્વારા બહાર પાડવામાં આવે છે, ક્રિસ્ટલનું મિસાઇલમાં, ઇફકોના ઈગોમાં વગેરેમાં તમને જોવા મળશે. ખેડૂત મિત્રો, આપણે જે ટેકનિકલ જોઈ રહ્યા છીએ તે ઘણી બધી કંપનીઓ દ્વારા બહાર પાડવામાં આવે છે. આપણે તેનું ફક્ત કામ જોવાનું છે. હવે આગળના ટેકનિકલની વાત કરીએ તો એમિડાક્લોરોપ્રિડ, જે સિત્તેર ટકા ડબલ્યુજી ફોર્મમાં આવે છે. આ ટેકનિકલ કેવલ અને કેવલ થ્રિપ્સ અને રસચૂચક કીટકોને નિયંત્રણ કરે છે, જેને તમારે પચાસ ગ્રામ એક એકરમાં ઉપયોગ કરવાનો રહેશે, જે સિસ્ટમિક ઇન્સેક્ટિસાઇડ આવે છે. આ ટેકનિકલ તમને બાયરના એડમાયર પર, અડામાની કોહિગન પર વગેરે દવાઓમાં તમને જોવા મળશે. એટલે આ ટેકનિકલ તમે જોવો એટલે સમજવું કે થ્રિપ્સ અને રસચૂચક કીટકોનું નિયંત્રણ કરે છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે જે ટેકનિકલ જોયા અલગ અલગ કંપનીઓ દ્વારા અલગ અલગ રીતે આપવામાં આવે છે. આપણે તેનું કામ જોયું કે આ ટેકનિકલ કેવી રીતના કામ કરે અને કોને કોને નિયંત્રણ કરે. જો માહિતી પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.